નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરીચય યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર. આજના મગફળી ઝીણી તેમજ મગફળી જાડીના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, દરરોજના બજાર ભાવ જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દો. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ અગિયારસો પચીસથી તેરસો ત્રીસ રૂપિયા, અમરેલી અગિયારસોથી તેરસો દસ રૂપિયા, કોડીનાર બારસો પચીસથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, સાવરકુંડલા બારસો એકાવનથી તેરસો એકાવન રૂપિયા, જસદણ અગિયારસો એંશીથી ચૌદસો પચાસ રૂપિયા, મહુવા અગિયારસો સિત્તેરથી ચૌદસો ને સડસઠ રૂપિયા, ગોંડલ નવસો અગિયારથી તેરસો એક્યાસી રૂપિયા, કાલાવડ અગિયારસો પચાસથી ચૌદસો પચીસ રૂપિયા, જુનાગઢ નવસોથી અઢારસો પચાસ રૂપિયા, જામજોધપુર એક હજાર પચાસથી તેરસો એંશી રૂપિયા, ઉપલેટા અગિયારસો સિત્તેરથી તેરસો તોતેર રૂપિયા, ધોરાજી આઠસો છન્નુંથી તેરસો એકાવન રૂપિયા, વાંકાનેર આઠસોથી પંદરસો ને ચોપન રૂપિયા, જેતપુર સાતસો એક્યાસીથી તેરસો છન્નું રૂપિયા, તળાજા ચૌદસો ચારથી સોળસો વીસ રૂપિયા, રાજુલા આઠસો પચાસથી ચૌદસો રૂપિયા, મોરબી સાતસોથી તેરસો બોતેર રૂપિયા, જામનગર બારસોથી ચૌદસો પચીસ રૂપિયા, બાબરા બારસો પચાસથી તેરસો સાઠ રૂપિયા, બોટાદ એક હજારથી બારસો એંશી રૂપિયા, ધારી એક હજાર એકથી તેરસો અગિયાર રૂપિયા, ખંભાળિયા એક હજાર પચીસથી તેરસો પંચોતેર રૂપિયા, પાલીતાણા અગિયારસો એંશીથી તેરસો સાઠ રૂપિયા, લાલપુર બારસોથી બારસો ત્રીસ રૂપિયા, ધ્રોલ અગિયારસોથી તેરસો બ્યાસી રૂપિયા, હિંમતનગર અગિયારસોથી સોળસો સોળ રૂપિયા, પાલનપુર બારસો એકોતેરથી તેરસો પંચોતેર રૂપિયા, તલોદ અગિયારસોથી પંદરસો ને એંશી રૂપિયા, મોડાસા અગિયારસોથી પંદરસો ને સોળ રૂપિયા, ડીસા બારસો એકાવનથી ચૌદસો ને પાસઠ રૂપિયા, ઈડર તેરસો પચાસથી પંદરસો ત્યાસી રૂપિયા, ધનસુરા એક હજારથી બારસો રૂપિયા, ભીલડી બારસો પચાસથી ચૌદસો પાસઠ રૂપિયા, થરા બારસો એકવીસથી તેરસો બાણું રૂપિયા, દિયોદર બારસો પચાસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, કપડવંજ નવસોથી અગિયારસો પચીસ રૂપિયા, ઇકબાલગઢ બારસોથી પંદરસો ને પાંચ રૂપિયા, સતલાસણા બારસો વીસથી ચૌદસો ને સોળ રૂપિયા અને લાખાણી તેરસોથી તેરસો ને એક રૂપિયો.
ત્યારબાદ મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ અગિયારસો દસથી ચૌદસો ને બાવન રૂપિયા, અમરેલી અગિયારસોથી ચૌદસો ને સોળ રૂપિયા, કોડીનાર બારસો અગિયારથી તેરસો ને ઓગણએંશી રૂપિયા, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, જેતપુર આઠસો એકત્રીસથી ચૌદસો ને એક રૂપિયો, પોરબંદર એક હજાર પચીસથી તેરસો પંચાણું રૂપિયા, વિસાવદર એક હજાર ચોપનથી તેરસો છન્નું રૂપિયા, મહુવા એક હજાર ચોવીસથી તેરસો ચુમ્માલીસ રૂપિયા, ગોંડલ આઠસો અગિયારથી ચૌદસો ને એકસઠ રૂપિયા, કાલાવડ અગિયારસોથી તેરસો સાઠ રૂપિયા, જુનાગઢ એક હજારથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, જામજોધપુર અગિયારસો દસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, માણાવદર ચૌદસો પાંત્રીસથી ચૌદસો ચાલીસ રૂપિયા, તળાજા તેરસો એકથી ચૌદસો ને સોળ રૂપિયા, હળવદ અગિયારસોથી તેરસો એકોતેર રૂપિયા, જામનગર અગિયારસોથી તેરસો નેવું રૂપિયા, ભેસાણ આઠસો સાઠથી તેરસો વીસ રૂપિયા, ખેડબ્રહ્મા અગિયારસોથી અગિયારસો રૂપિયા અને દાહોદ અગિયારસો નેવુંથી તેરસો રૂપિયા.